Ghar Ghar Ni Bhavai.
मुसाफिर हूँ यारो, ना घर है ना ठिकाना, मुझे बस चलते जाना है, चलते जाना है. હા, વળી કોણ આવ્યું પાછું? હેલો.
બાબુલાલ, ડાયાલાલ બોલું.
ડાયાલાલ?
હા.
હા, બોલો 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 ડાયાભાઈ.
કીધું કાઠિયાવાડનો પ્રવાસ ગોઠવ્યો છે લક્ઝરી, તે તમારું નામ લખાવું છું.
ના ભાઈ ના, મારે નહીં આવું ભાઈ.
અરે હડો કે યાર.
ના ભાઈ ના, મને ટાઈમ નહીં યાર બિલકુલ.
અરે બધા હરખા હરખા છીએ, મજા આવી જાય લ્યા.
અલ્યા ભાઈ, મારા ખેતીનું કામ આવ્યું છે ને તોય જવાય એવું નહીં યાર.
તો હું કરું?
હા, ના, મારું ના લખાવતા. હા, તઈ થઈ ગયા.
એ હારું હારું, હડો.
એક તો આ ઘરની જાત્રા નહીં પડતી અને તો જાત્રા જઈએ, ઘરમાં જાત્રા છે કે ને.
લેગાભાઈ, આવો આવો. પહેલું તો નથી ઘરે, દુકાને ગયો છે.
નહીં ઘરે?
ના, આવો ને.
How are you Lattu ભાભી?
એ મહેમાન આયા.
Sanjay, તું માર ખાઈશ હો.
સોરી Lattu.
બોલો લેગાભાઈ, કેમ આવ્યા હતા?
અરે Lattu ભાભી, તમારા માટે અને Sanjay માટે એક ખુશખબરી લઈને આવ્યો છું.
ખુશખબરી? કેવી ખુશખબરી લે લેગા?
અરે Lattu ભાભી, ગોમમાંથી લક્ઝરી પ્રવાસ જાય છે, તો તમે અને Sanjay બે ઉપડો.
લેગાભાઈ, તમે શું વાત લાવ્યા છો, શું વાત લાવ્યા છો. કાલે જ મને સપનું આવ્યું હતું કે હું અને Sanjay ક્યાંક બહાર ફરવા ગયા હતા. હે મા માતાજી, તારી લીલા તો અપરંપાર છે. મજા આવશે હો.
માતાજીની તો લીલા થઈ જશે, પણ ઓવાની થવી જોવો કે તાને પ્રવાસ જશો કે?
મોટો પ્રશ્ન જ આ છે.
Sanjay, Lattu ભાભી, let go.
એ લેગાભાઈ, કેમ હેડ્યા?
Babu uncle, મારા ઘરે થોડું કોમ છે એટલે હેડ્યો.
અલા બેસ કે ભાઈ.
ના ના, મારા ઘેર કોમ છે બાબુ અંકલ.
તારા ના નહીં પાડી ભાઈ આવવાનું. ચમ આયો?
તારું ઘર છે?
તારું ઘર છે.
તને તારું છે?
મારા જીજાજીનું ઘર છે.
એ ભઈલું,
એ ભઈલો.
ચલ ચલ ચલ, ઝઘડા કરવાની ના નહીં પાડી તને. ચલ ચલ ચલ, છાનો માનો
સંજ્યા, આ મહેમાન આ જન્મમાં આવજો કહેવાનો લાહો હાલશે કે નહીં હાલે?
ચલ. ઘરમાં જ રહેજે ભઈલું તું, અને હું ના કહું ત્યાં સુધી બહાર ના નીકળતો, ક્યાંય જતો પણ નહીં.
કોઈનું કેવું માન્યું છે કે મોનસી?
એટલે પછી તું થાંભલો બનીને ઊભો રહીશ કે પ્રવાસની વાત કરીશ?
તું હું ને ભૈલું તૈનોની વાત કરું.
એ તો રહેશે બાપુજી જોડે.
બાપા,
લે પગ દબાય.
બાપા, ગામમાં લક્ઝરી જાય તે અમે Lattu બે જણો પ્રવાસ જઈએ.
શું બોલ્યો? હા, શું કીધું? આ જેડ્યું પાડી, હા, ટોગા જુદા કર્યો. કેટલું ખેતીનું કામ પડ્યું લ્યા. હા, અને પ્રવાસમાં જવું તારે?
બાપા, Lattu ક્યાંથી હતી?
એને કીધું કેમ આવું? હો,
હા બાપુજી,
ચો જવું હે?
પ્રવાસ.
મારા બેન પૈસા પૈસા નહીં, જવું હોય જો. હેડી એન્જિન કે જે ડબ્બો એ જોઈન્ટ થઈ ગયો.
Lattu, એ Lattu, Lattu,
એ જીજુ, ઓ જીજુ,
આ એન્જિન ના પાછા એક ડબ્બો હતો, આમાં બીજો ડબ્બો આવ્યો પાછો,
Lattu, એ Lattu, Lattu અભર કા.
એ જીજુ, ઓ જીજુ, ઓ જીજુ,
બબ્બે ડબ્બા જોઈન્ટ થઈ ગયા એન્જિન ને.
એ Lattu,
એ જીજાજી, એ જીજાજી.
મેમ તમે બંધ થાવ એક તો.
અલા સંજા, ઓ સંજા, અમાય અમાય, આ ગામમાંથી લક્ઝરી થઈને પાછી નહીં આવે ને ત્યાર તો આનો ભોપો ફૂલેલો ફૂલેલો રહે ભાઈ.
હા બાપા, હું જગ્યો.
ના આવે તો ને જઈ આવો બે જણો.
હા,
જઈ આવો જાત રહી.
જતા બાપા, જતા.
હો હો, જઈ આવો
Lattu, એ Lattu, બાપો રાજી થઈ ગયા.
હે બાપુજી, અમે પ્રવાસ જઈએ આવીએ?
જઈ આવો. ત્રણે જણા જો છો ને?
ના બાપુજી, મારો ભૈલું તમારી પાસે રહે છે, તમે સાચવશો ને?
તો જાય મહેમાન.
ભૈલું બોલાવે બાપુજી.
એ હા,
મહેમાન આવો, તમે સામાન પેક કરવા માંડો.
એ હા.
પ્યો
સારું, ચાલ Sanjay, સામાન પેક કરાવ.
મહેમાન, તમારી બુન અને તમારા જીજાજી બે જાત્રા જોય, તમારે મારે પ્યાર રહેવાનું.
હા દાદાજી.
અલે ગા લક્ઝરી બે જ સીટો વધ્યું. હા તે પણ અમે બે જણો જ છીએ. હો હો હો, કહી દે કહી દે, બે જણો જ છીએ હો. Lattu, લક્ઝરી બે જ સીટો વધી.
બે સીટીઓ વધી છે, આમ જ તમારી ખબર છે. મહેમાન, તમારા જીજાજીને તમારી બેનને જવા દે પછી તમારી ખબર છે. પેલા લેબડો બોધી અને હેઠળ દેવતા હળગાવું,
ના દાદાજી, ના દાદાજી, આવું ના કરતા.
તમારી ખબર છે. નકરજી હવે જાત્રા છે તારો અંગાથી
હા દાદાજી.
અંગાથી છો.
લેડો બાપા, અમે જતા આવીએ તનો.
આ માતાની નામ દે, શાંતિ થઈ જાઓ. હા
એ હા
ચલો ભઈલું, બાય. બાપુજી જઈએ.
હા, આવજો. હા
Sanjay, બધું લીધું છે ને?
હા, બધું લઈ લીધું.
યાદ
બો બોની મારે આવું છે તારા અંગાત.
ક્યાં? ભઈલું દાદાજી પાસે રે જા, બાપુજી સારું સાચવશે, જા.
મહેમાન, એ મહેમાન, આવો આવો કે
ના બોની, ના, મારે આવું છે બોની, આવું છે મારે.
આવો આવો આવો.
ભઈલું જીદ ના કરે. જો બાપુજી છે ને તને સરસ મજાનો શીરો બનાવીને ખવડાવશે, એવો તો તારી બેનને નહીં આવડતો.
અરે લેબડે એસકો બોધીને એકોળ્યો.
હા જા
ના બોની, ના, મારે આવું છે.
જા ભઈલું, તને હિંચકો તો કેટલો પસંદ છે ભઈલું.
બોની, આવું છે, આવું છે, મારે આવું છે, આવું છે, આવું છે.
શું કરીશ Sanjay?
મહેમાન, એ મહેમાન, મહેમાન,
જા ના ભઈલું, જા બાપુજી બોલાવે, જા
ના, મારે આવું છે બોની, મારે આવું છે, મારે આવું છે.
ભઈલું જા ને.
ના
જો અમે બે દિવસમાં તો પાછા આવતા રહીશું પ્રવાસ
ના ના, મારે મારે આવું છે પણ બે દિવસ ભલે, બે દિવસ.
લઈ લઈશું Sanjay.
તો લક્ઝરીમાં બે જ સીટ એવું ચોકન બે હારી.
હમ જા બાપુજી પાસે બેસી જા.
ના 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 ના
મહેમાન, એ મહેમાન, મહેમાન વાત દો, મહેમાન આવો,
ના ના ના.
મહેમાન આવો કે ને, આવો કે મહેમાન, એ મહેમાન, યન જવા દો કે હું કામ કરો છો?
જા બાપુજી બોલ. જો વડીલનું અપમાન. જા ભઈલું બાપુજી જોડે બેસ.
સંજ્યા, હું પકડું ને નીકળી દો તમે.
હા બાબા, પકડીએ તો અમે જતા રહીએ. પકડો,
બોલો, મને પકડવા દે યુવાન.
છોડ ને ભઈલું. ચાલ Sanjay, Sanjay ચાલ ને
લ્યો બાબા, પકડજો. લ્યો,
યુવાન જવા દો, પછી તમારી ખબર છે.
ભઈલું. ભઈલું સમજ ને, તે બે જ સીટ છે. Sanjay સમજાય ને
હું હું સમજાવું? તારો ભાઈ તું સમજાય?
મહેમાન, એ મહેમાન, મહેમાન રોકે ને.
ભઈલું, ઉભો થા. બાપુજી પકડો ને, આને ફીટ પકડો તમે.
લ્યો બાબા, પકડજો.
હું કહેતો ચાલે ભઈલું રે.
તું હેડજે, તું આગળ હેડ. પકડો બાપા, આબાના રહેતા.
ઈયોન જવા દો, પછી લેખાવાને બોલાવો, પછી તમને ખબર છે.
લે હેડજે ફટાફટ, પેલી લક્ઝરી ભરાઈ જા હમણાં. એક તો તું હેડતી નહીં.
Sanjay શાંતિ રાખ. બુમા બૂમ બુમા બૂમ કરે છે. એક તો મારો ભૈલું રડી રહ્યો છે ને.
મહેમાન, એ મહેમાન,
ઓ બાપુજી સરખું પકડતાય નહીં.
એ મહેમાન, પાછા વળો,
ભૈલું રે ને, બે દિવસની વાત છે.
પણ જો આ
પાછા વળો કે નહીં?
ભૈલું બે દિવસ જ રહ્યો.
અમે આવીએ છીએ, પાછા આવીએ છીએ.
અલ્યા મહેમાન હેડો કે ઘેર હેડો કે નહીં?
ભૈલું
અલ્યા મહેમાન હેડો કે ને? હું કામ કરો છો? ઘેર હેડો કે ને? લે હેડો, ઈયોને જવા દો જાત્રા.
બાપુજી મારશો નહીં.
લેડો લેડો, હું મેલો આવું. હેડજો, લેડો બાપા. જો કે પણ કોકને જવા દે, કઈ જગ્યા નહીં.
Sanjay શું કરીશું? ભૈલું બંધા ને. બાપુજી કેટલું સાચવતા તને ખબર છે? બહુ ધ્યાન રાખતા તારું. કેટલું સરસ જમવાનું બનાવી આપતા. મને માનતો જ નથી તું તો.
હલો લેગા, એક કામ કર, પેલી બે જે સીટો વધી ને લક્ઝરીની, એ ગામમાં કોકના બીજા ના દે, આમાં નહીં આવવાનું. ના, આમાં નહીં આવવાનું. હો હા,
કેન્સલ.
કેન્સલ. લેડો ઘેર.
ચલ ઘરે જા. આખો પ્રવાસ રદ કરાવ્યો તું. હવે રડી જા આખો દિવસ ઘરે.
ઘેર ઓછી જાત્રા આવી હતી તે ઈ જાત્રા જવું તું? હે, બરોબર થયું છે, હેડો.